હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને અમે જઈએ છીએ મારા વાલા હવે ગૌતમેશ્વર મહાદેવ. મેલડી માના દર્શન કરી લીધા છે અને બીજો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ગૌતમેશ્વર મહાદેવ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ રીતનું ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે એ પણ તમને બતાવીશ. તો બધા મિત્રો મારો વિડીયો તમે નિહાળજો, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને આગળ
હા, વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે ગૌતમેશ્વર મહાદેવનું મંદિર, આપણે પહોંચી ગયા છે ગૌતમેશ્વર મહાદેવના મંદિરે. હવે અહીંથી આપણે અંદર જવાનું.
જાય છે. જો આ છે ગૌતમેશ્વર મહાદેવનું મંદિર.
અહીંયા છે ને, આ જો આ ગૌતમેશ્વર મહાદેવનું મંદિર.
અમારા ભાઈ ને રાજુભાઈ
હા, ભાઈ કાકા ને બધા પહોંચી ગયા છે.
બધા જો ઊભા
અમે બીજે ચડી ગયા હતા એટલે કાકા પાછા લેવા આવ્યા.
3 કિલોમીટર અમે આગળ હાલી ગયા.
એટલે હવે આપણે હા અહીંયા જોઈએ ઊભા.
અમારે જો ને પોગી જશે ને બધા ઊભા છે ગાડીઓ. અને આ નજારો જોવો તમે, આ ડુંગર ને આ જો આની પાસે તે સમુદ્ર છે. જો નદી છે કે સમુદ્ર છે કઈ ખબર નથી, પણ લાગે છે તો નદી. કાંઈ વાંધો.
અહીંથી ઉતરી ગયો.
આ છે જો ગૌતમેશ્વર મહાદેવનું મંદિર. અને અમારા ભાઈ ને અમારા ધૂની ને બધા પોગી ગયા છે. અને જો અમારે આ તે સાફો બાંધીને બેસી ગઈ છે મોટે બુકાની. અમારા બાની બધા પોગી ગયા છે. અને હવે આપણે જઈશું ગૌતમેશ્વરની અંદર. અને ત્યાં સિક્યુરિટી એમ કહે છે કે આપણે અંદર ફોટા પાડવા નથી દેતા, એટલે તમને અહીંથી બહારથી જ બતાવી દઉં છું.
મનાઈ છે વીડિયો બનાવવાની.
અંદર વીડિયો બનાવવાની મનાય છે. આ રીતનું પટાંગણ છે જો.
એમાં થયું એવું કે છે ને, કાકાની 3 કિલોમીટર અહીંયા આવતા રહ્યા અને અમે 3 કિલોમીટર આગળ આવી ગયા, તો ખબર ન રહે કે અહીંયા અમે તો આ પહેલી વાર આવ્યા છીએ. હવે જોઈએ અંદર કેવું છે. વીડિયો ઉતારવાની મનાઈ તો છે પણ ઉતારશું નહીં. તમે એકવાર અહીંયા આવજો.
તો હવે જો ને મેં હેઠા ઉતરીશું, જ્યાં સુધી ઉતારવા દે ત્યાં સુધી ઉતારશું. હવે તમે ગૌતમેશ્વર બધે પોગી જશે અને બધા હેઠા ઉતરે છે.
દેખાય.
તો આ રીતનો ગેટ છે. જો ગૌતમેશ્વર શ્રી કેવલ્ય દ્વાર આ રીતનું છે. અહીંથી આમ નીચે ઉતરવાનું છે.
રૂપાની અહીં પગી ગયા છે અમારે જો મહેશ્વરીની, અમારા ભાઈ, અમારે જો આ બેન અહીં ઊભા છે.
પકડ. ફોટા પાડી લે.
ને અહીંયા શું છે એટલે બધું મંદિરનું ફોટો પાડવાની સખ્ત મનાઈનું બોર્ડે છે, એટલે આપણે તમને દર્શન ન કરાવી શક્યા એ બદલ હું મારા વાલા માફી માગું છું કે મંદિરનું દર્શન હું તમને ન કરાવી શકું.
કઈ ફોટા પાડી લે. મને કે તો મમ્મી પણ
આ તમને નજારો બતાવું છું, જુઓ તમે.
હા હા અહીંયા જઈએ છો.
જો આ બાકી પાણીના ઝરણા બરણા, જો અમારા છોકરાને રૂપાને બધું હેઠે જાય છે. આમથી જો માણસો આવે છે. અમારે પાણીનું ઝરણું ને અમારા બાય જો પગી જાય, બા બેહવા આવ્યા તમે, અમારી બેન અહીંયા છે. હવે હું પણ હેઠો ઉતરું છું મારા વાળા, હું તમને બતાવું. અમારે જો રૂપાઈ જો કેવી બેસી હતી. લે લે હાલે અહીંયા બોર તે વીણવા મણી.
બોર ખાવ છું બોર. હા ખાવા
અમારા રૂપા જો ને બોર વીણવા મણી, બેઠી બેઠી ખાય છે. અમારા છોકરાની જો સામે ફોટો શૂટ ને એવું કરે છે.
જો આવા બોર છે.
કેવા છે?
હા
હા, બોર તો સરસ છે, ઘણા છે. પણ આ બોર પાછા ઓલા નથી ને પાછા, જોઈજે.
હમ બોર જ છે.
જો આ બોર છે અમારે, જો ને રૂપા બોર ખાય છે ને અમારે બેને આવી ગયા છે.
બોરડી બોરડી છે.
આ બોરડી છે, હેઠા ઉતરો ને અમારા ભાઈ જો આવીને આવે છે. રાજુભાઈ અમારે સમાધિની ઘોડે હેઠા બેસી ગયા છે.
બે ખાવ હેઠે જો.
સમાધિમાં કેમ બેસે એમ સોડી ઉપર ફોટા પાડે.
ચશ્મા કોની પાસે?
અમારે જો નણંદ ભોજ અહીંયા બેસી ગયા છે.
એક કાઢી
ને હવે હું પણ થોડોક હેઠે ઉતરું, મને હેઠા ઉતરવા જો. હાલો
હા જો અહીંયા જો. હાલે હું એની ઊભી તા.
અમારે જો બોર ખાવા બેસી ગઈ છે, હવે કઈ ત્યાંથી હેઠી ઉતરશે નહીં.
હે
અને જો આ પાણી જાય છે ઝરણું, તમે જુઓ એક ફેરી આ રીતનું છે ને. તમે જુઓ ડુંગરા પહાડ. અમારે બેન જો ફોટા પાડે છે, શૂટ કરે છે.
ઉભો રે, પછી એક આ ચશ્મા કાઢીને ઉભો રહેજો.
અમારા રાજુભાઈ જો ફોટા પાડે છે, શૂટ કરે છે.
હા,
વાહ, અમારા રાજુભાઈ સમાધિમાં બેસી ગયા છે. અમારે બે બેનો સામે ફોટા પાડે છે. જો
કોને આમ વિશાલ કોની એક સાઈડ લઈ જાય તો ઘડી આ પાણી ને એવું આવું તો
પાણી
હાલો, જો ફોટા પાડે છે અમારે બેનો તે.
આ જોઈ જા આમ.
અમારે હેઠે આ ભાઈના ફોટા ચાલુ છે. ને અમારા રૂપા જો સંપલે સંપલે બોર ખેરે છે.
એ પછી વીણો.
બોર સારા છે કે
હા જો કેટલા ખેરા.
ખાટા છે કે ગીળા છે કે તીખા છે કે મોળા છે?
હા આ તો સંપલ ગોતીને બોર પાડું છું આનથી.
લે અમારે બેને તે જો ને ઓલું કરે છે, પાણી હાથ પગ ધોવે છે.
હા, એ તો હોય જ છે.
ને અમારે બેન જો સામે ઉપર ફોટો શૂટ કેવા કરે છે મસ્તીના. જો અમારા રાજુભાઈ અહીંયા ફોટો શૂટ કરે છે.
હાલે
માના ભાવ ફોટા પાડે છે, એના કાકાના ફોટા અમારે ભાઈ પાડે છે. જો પાણીની ધારાથી.
આપણે પણ થોડાક ફોટા પડાવશું મારા વાલા. અને અહીંયા માણસો ઘણા આવે છે, પણ મંદિરનો ને એનું મારા વાલા શૂટિંગ નથી લેવા દેતા, એવું છે. હવે જરીક આપણે આગળ જઈએ.
એ કામ કરી
આપણે અહીંયા દીકરી અને ફઈને જો ને ઊંધા ફોટા શૂટ કરે છે. જો અમારી બેને તે
હેંડા હાલો.
ફઈ દીકરીના ફોટા પાડે છે અને અમારે કાળી બેન ફોટા પાડે છે અહીંથી હેઠેથી. આપણે ફોટા શૂટ કરવાના છે. અમારા રૂપા સામે બોર પાડે છે. અમારો ભાઈ જો અહીંયા ફોટા શૂટ કરાવે છે, જો નવી નવી સ્ટાઇલમાં. ને અમારે રૂપા જો અહીંયા બોર વીણી ઓલે ને બા અમારે ઉપર બેઠા છે.
લીલા છે પણ તડકામાં એમ દેખાય પછી તમને
જો અમારે બા ઉપર બેઠા છે. તો આ રીતનો કંઈક નજારો છે.
હાલો જોજો ને મારા પાડે.
ને ફોટો પડાવવા માટેનું ખૂબ સરસ સ્થળ છે, કેમ કે અહીંયા ડુંગરા જેવું છે, પહાડ જેવું છે, ઝરણું છે.
કાકા એ ચશ્મા
ને અમારા ભાઈ જો ફોટા ભાઈ પાડવા મળ્યા છે ફઈ દીકરીના.
હા માનવભાઈ વાહ, ફકીર ફોટો પાડ્યો જો માનવ જેવો ફોટો કાથી પડે જ નહીં જોતું.
અમારા માનવભાઈ ફોટા પાડ્યા છે.
આલ્યો જઈએ દેખાડો.
તો કેવા ફોટા પાડ્યા છે દેખાડો તો,
માથે પહાડમાં જો પાણી માથે
વાવ, પહાડમાં પહાડ જો, પાણીમાં પહાડ દેખાય એવી રીતનો ફોટો.
કેવા ફોટા પાડ્યા છે દેખાડો તો. એમ નહીં, એમ નહીં, જો આ રીતના કાંઈક ફોટા પાડ્યા છે.
જો કેવો મસ્ત માનવે પડ્યો.
આમાં કંઈ દેખાતું તો નથી, ફોટા તો મસ્ત પાડ્યા છે.
વાવ, મારો મને એમાં પાડ દે કાકા ફોનમાં.
નહીં નહીં આવા
તો અમારે જો ને હવે માનવનો ફોટો પાડ્યો છે, તો હવે આપણે પણ ફોટા પાડશું.
હા હા હા, પછી મારો મને
ક્યાં પાડવા?
અમારે ઓલી જો બોર વીણવામાંથી ઊંચી નથી આવતી.
ઓય મારો પાડ દે મને આમ.
હવે આ બધા ફોટા પાડવા દે ને પૂરો કર.
હા, જો અમારા છોકરાને બધાને ફોટા પાડવા છે.
કાકા ફોન જો.
વાહ, અમારો માનવભાઈ ઉતારે છે.
બહુ મસ્ત ઉતારો મળ્યો હો આપણે.
હા, આજ તો બ્લોગ સારા આવે. ગૌતમેશ્વર મંદિર આવી ગયા છે અને બ્લોગ બહુ સરસ ઉતારવાનો છે.
તમે બોલવા માંડે નકર તમારો વિડીયો નહીં હારો આવે. હાલો હવે
તો અમારે જો ને હજી સડી ગયેલા છે ને ફોટા ઉતાર પાડવા સિવાય કઈ બીજો ધંધો ન કરતા. અહીંયા આવ્યા પણ ગૌતમેશ્વર
પાડવા તો પડે ને, પાડવા તો પડે ને, બર્થડે માં નકર હું મૂકશું.
એટલે બર્થડેમાં મૂકવાના છે.
તો પહેલી વાર અહીંયા આવ્યા તો મજા ન કરવાની.
જો અમારે ક્યાં સડ્યા છે. તો મિત્રો અમારી રીતે જો હજી અમારા રાજુભાઈ અમારા ધરાણા નથી, હજી જો ફોટા શૂટ કરે છે. અમારી બેન જો સામે બેસી જશે નિરાંતે, ને અમારા બા સામે.
કેજે વિડીયો શૂટિંગ થઈ જાય એટલે કેજે એક નાનો અમથો ખાલી 10-20 સેકન્ડ નો ઉતાર દે ને ઊભો આડો.
ને અમારે જો ને ક્યાં ગઈ તારી મમ્મી?
હાલો હું ઠેકડો મારે.
ના ના, ઠેકડો નથી મારવાનો, ઠેકડો નથી મારવાનો.
મને પધરાઈ દેજો ને પાણીમાં.
તો મિત્રો હવે થોડાક અમે છોકરાના ફોટા પાડી લઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હા બોલો ને બેન.
તો હવે આપણે બાનો ફોટો શૂટિંગ થાય છે, તો જો તમને દેખાડો કેવી રીતે આપણે બાનું શૂટિંગ થાય છે. જો જો આપણા બા ફોટો શૂટિંગમાં લાગી ગયા છે બા. હા, અને અમારા માનસ ભાઈ શ્રી જો વિડીયામાં ફેમસ. જો પપ્પા ક્યાં ચડી ગયા જોઈ લ્યો તમે. પપ્પા ક્યાં ચડી ગયા? જો પપ્પા ન્યા ઠેઠ ચડી ગયા છે. જો કાકા શીખવાડે છે, જો અહીં કાકા શીખવાડે છે.
બસ હવે ઉતાર. આગ બંધ હું નોકો ચાલે એની ખોલતા.
જો બા ને હવે કહે છે આંખો બંધ કરીને રાખો. તો આવી રીતે બાના ફોટો શૂટિંગ છે હો.
જુઓ ને, અમારા બા અહીંયા બેસી જશે, અમારી બેન અમારા ભાઈની આવી જશે અને અમારા રૂપા જોવો ને અહીંયા ઓલું કરે છે ને સામે ક્યાં માછલા છે.
હા જો.
હવે આમાં તમને દેખાતા હોય તો ભલે, પણ મને તો દેખાતા નથી, તમને દેખાતા હોય તો ભલે.
તો અત્યારે જો પપ્પાનું ને એનું ફોટો શૂટિંગ થતું હતું અને હવે કંઈ કેવું છે તમારે?
ના ના, બસ હવે વીડિયો બહુ
તો વીડિયો અત્યારે બહુ લાંબો થઈ ગયો છે, તો હવે આપણે બીજા વીડિયો મળશું. ત્યાં સુધી આપણે અમારી ચેનલને આ જો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હોય ને કોમેન્ટ કરી દેજો પાછા.
અમારી અને હવે મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય,
આવજો. હવે બાય બાય કરી દો તમે. આવજો.
આવજો.